નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનરોને આટલી ઉંમર પછી મળશે વધારાનું પેન્શન અને મફત તબીબી સારવાર. તો મિત્રો, કેટલી વર્ષની ઉંમર પછી આ લાભ મળશે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ ડેઇલી જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે. તો માર્ચમાં મોંઘવારી ભથ્થામાં વધારા બાદ હવે જુલાઈમાં કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં સુધારો થવાનો છે. તો આ દરમિયાન કેન્દ્રીય કર્મચારીઓ માટે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જે હેઠળ કેન્દ્રીય કર્મચારીઓને રક્ષાબંધન પહેલાં જ વધેલા મોંઘવારી ભથ્થાનો લાભ મળવા જઈ રહ્યો છે મિત્રો. તો મિત્રો, રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, વર્ષમાં બે વાર છે તે પોતાના સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં હોય છે તે વધારો કરતા હોય છે. તો આ વખતે જાન્યુઆરીનો વધારો થઈ ગયો અને આગામી જે જુલાઈનો વધારો છે તેને લઈને એક અપડેટ આવી છે, જે હેઠળ હવે કેન્દ્રીય કર્મચારીઓને રક્ષાબંધનના તહેવાર પહેલાં વધેલા મોંઘવારી ભથ્થાનો લાભ છે તે મળવા જઈ રહ્યો છે. તો માર્ચમાં મોંઘવારી ભથ્થામાં 2 ટકાના વધારા બાદ કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું હવે 55% થઈ ગયું છે. તો આ દરમિયાન કેન્દ્રીય કર્મચારીઓ માટે એક સારા સમાચાર આવ્યા છે. તો મળતી માહિતી મુજબ રક્ષાબંધન પહેલાં સરકાર કેન્દ્રીય કર્મચારીઓને મોંઘવારી ભથ્થાની મોટી ભેટ આપી શકે છે. તો ચાલો સમાચાર દ્વારા જાણીએ કે જુલાઈમાં કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં કેટલો વધારો થઈ શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે માર્ચમાં મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો હતો તે માત્ર ને માત્ર 2 ટકાનો વધારો હતો. તો હવે જોઈએ કે રક્ષાબંધન પહેલાં કર્મચારીઓ તેમજ પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થાય છે. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએ કેટલું વધી શકે છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર સાતમા પગાર પંચ હેઠળ ડીએમાં વધારાની જાહેરાત કરી શકે છે. તો સરકાર જુલાઈ 2025માં કર્મચારીઓને 3 કે 4 ટકાના મોંઘવારી ભથ્થાની જાહેરાત કરી શકે છે. તો અગાઉ માર્ચમાં ડીએમાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો હતો, જે પછી હવે તે 53 ટકાથી વધીને 55% થઈ ગયો છે. તો સરકાર ફુગાવાને ધ્યાનમાં રાખીને કર્મચારીઓ માટે ડીએ નક્કી કરે છે.
તો અગાઉ માર્ચમાં જાહેર કરાયેલ મોંઘવારી ભથ્થું 1 જાન્યુઆરીથી લાગુ માનવામાં આવે છે. તે જ સમયે હવે જાહેર કરાયેલ ડીએ 1 જુલાઈ 2025થી લાગુ માનવામાં આવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો આગામી જે ડીએ વધારો છે તે અત્યારના જે આંકડાઓને જોતા 3થી 4 ટકાનો વધારો થવાની શક્યતા છે. તો માર્ચમાં 2 ટકાનો વધારો થયો હતો, ત્યારબાદ તે 53 ટકાથી વધીને 55% થઈ ગયો હતો અને સરકાર ફુગાવાને ધ્યાનમાં રાખીને કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે ડીએ વધારો નક્કી કરતી હોય છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો મોંઘવારી ભથ્થું કેવી રીતે નક્કી થાય છે? તો તમને જણાવી દઈએ કે સરકાર કેન્દ્રીય કર્મચારીઓને મોંઘવારી ભથ્થું આપે છે, જ્યારે પેન્શનરોને ડીઆર આપવામાં આવે છે. તો ડીએની ગણતરીની વાત કરીએ તો ડીએની ગણતરી અખિલ ભારતીય ઔદ્યોગિક કામદારો માટે ગ્રાહક ભાવ સૂચકાંક નંબર એટલે કે આઈડબલ્યુના ડેટાને આધારે નક્કી કરવામાં આવે છે અને એઆઈસીપીઆઈ આઈડબલ્યુ સૂચક આંક દેશના લગભગ 88 ઔદ્યોગિક કેન્દ્રોના 317 બજારોમાં પ્રવર્તમાન છૂટક ભાવોને આધારે છે તે બહાર પાડવામાં આવતા હોય છે. તો ત્યારબાદ જોઈએ તો મોંઘવારી ભથ્થાની ગણતરી કેવી રીતે થાય છે? તો સરકાર દ્વારા ડીએમાં કોઈપણ સુધારો કરતા પહેલાં છેલ્લા 6 મહિનાના ડેટાને ધ્યાનમાં લેવાય છે. તો એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ઇન્ડેક્સ માર્ચ 2025માં 143 હતો, જે મે 2025 સુધીમાં વધીને 144 થઈ ગયો છે. તો આના કારણે મોંઘવારી ભથ્થામાં 3થી 4 ટકાનો વધારો થવાની શક્યતા છે. તો મોંઘવારી ભથ્થાની ગણતરી એક ફોર્મ્યુલા અનુસાર કરવામાં આવે છે. તો આમાં સમય આધાર અનુસાર ગણતરી નક્કી કરવામાં આવતી હોય છે અને મોંઘવારી ભથ્થાની ગણતરી કરવા માટે એક ફોર્મ્યુલા પણ છે. તે જોઈએ તો મોંઘવારી ભથ્થું ટકાવારીમાં બરાબર છેલ્લા 12 મહિનાનો સીપીઆઈ આઈડબલ્યુનો સરેરાશ 162.42 ભાગ્યા 161.42 ગુણ્યા 100. જોકે હાલમાં સરકાર દ્વારા મે 2025 માટે સીપીઆઈઆઈડબલ્યુ ડેટા છે તે જાહેર કરવામાં આવ્યો નથી. તો સરકાર તે તારીખ જાહેર કરે અને ડેટા અનુસાર ફુગાવો સ્થિર રહે તો આગામી જે આવી સ્થિતિ છે તે રક્ષાબંધન પહેલાં મોંઘવારી ભથ્થામાં સારો એવો વધારો કરી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતો આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.